Hi friend, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, હમણાં બે દિવસથી ખૂબ જ કામમાં છે અને એકચ્યુઅલી ખુશીની તબિયત થોડી ખરાબ છે, એટલે VLOG પણ ઠીક રીતના શૂટ નથી કરી શકતી. પણ ફ્રેન્ડ્સ, ખુશીને સારું થઈ જશે એટલે અમે ફાઇનલી VLOG મૂકશું. અને તાવ આવી ગયો છે, તાવ બે બોટલ ચડાવી છે, એટલે આપણું ધ્યાન થોડું ત્યાં રહે, એટલે ટાઈમિંગ નહીં મળતો. તો ચલો, જેટલું હશે એટલું શૂટ કરી છે. માતાજી, હર હર મહાદેવ. બહુ કોઈ ઈચ્છા નથી આજે બોલવાની. બાય. ગાઈસ, તો આજે મોર્નિંગ મોર્નિંગમાં બને છે રોટી. નહીં નહીં, અત્યારમાં બને છે ગરમા ગરમ મસ્ત મસ્ત રોટી અને છે મોર્નિંગ મોર્નિંગમાં ગુવારની સબ્જી, રોટી છે, બાજરાનો રોટલો છે ને આરોહીને ખુશીબેન અહીંયા બેઠા છે અત્યાર અત્યારમાં. હાય આરોહી, ગુડ મોર્નિંગ. ને આમાં છે ગ્રીન ચટણી, મોર્નિંગમાં બનાવી છે ગ્રીન ચટણી. ચાલો, ખાવી હોય તો આવી જજો. ને અહીંયા બને છે ફર્સ્ટ ક્લાસ રોટી. ચાલો ગાઈસ, બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સો હાય ગાઈસ, જય માતાજી, welcome. તો ગાઈસ, ફાઇનલી આપણે કાલે બહાર જવાનું છે, એટલે પેકિંગ ચાલુ છે ઓલરેડી. પેકિંગ બધી પતાવી છે અને ત્યાં હું ફ્રી બેઠી, મારા બે આવી ગયા છે પાર્સલ. જોઈ લઈએ શું શું આવ્યું છે. તો પેલું ફર્સ્ટ પાર્સલ ખોલીશું આપણે કે આમાં શું આવ્યું છે. મારા પાર્સલ ડેઈલી માટે ચાલુ જ હોય છે. વો ટી શર્ટ. પાર્સલ ખોલવા કેટલી ઉતાવળ કરીએ છીએ. Wow, so beautiful, so nice, beautiful. Guys, તો આ આવ્યું છે જકાસ ટી શર્ટ. I think મને બહુ ગમ્યું છે, કલર બી બહુ ફાઇન છે, કેટલું સરસ છે. વો વો વો, મને બહુ જ ગમે છે. આ મહેંગું પાર્સલ છે, મહેંગું એટલે વધારે મહેંગું છે એમ. પાર્સલ ખોલવાની તો આટલી બધી ઉતાવળ કરું છું ને કે વાત જ નહીં પૂછો, વાત જ નહીં પૂછો. કેમ કે આપણે ક્યારે રિટર્ન કરવાનું હોતું નહીં, સારું નીકળે, ખરાબ નીકળે, રિટર્ન બિટર્ન કરવાનું થતું જ નહીં. વાવ, સો નાઇસ.
આ મંગાવી છે આપણે skirt. Oh wow wow wow, so beautiful. અહીંયાથી વધારે આપણે લોક કરી શકીએ, બટન અહીંયા આવી જાય, કેટલી મસ્ત છે. તો ગાઈસ ચલો હું તમને મસ્ત રીતના પહેરી, ચાલો કપડાં પેક કરી નાખીએ આપણે. પેલા લખ્યું છે એક ડ્રેસ, આ બે dress, three dress, four dress, ચાર ડ્રેસ છે. પછી આવશે આ આમની જોડે. ગાઈસ તો ફાઇનલી આપણે જવાનું છે અમદાવાદ અને આપણે પેકિંગ થઈ ગઈ છે શરૂ, કેમ કે I think મારે સોંગ્સ કરવા જવાનું છે અને આપણે બહુ બધું કોમ આવી ગયું છે. વન મિનિટ, વિન્ડો ખોલી નાખું છું અને મસ્ત મજાની અત્યારે ચાલે છે પેકિંગ. આમની જોડે વન ટી શર્ટ આવશે, પછી એના પછી આ આવશે બ્લેક, આમની જોડે આ આવી જશે. ઓકે ગાઈસ, ત્યારબાદ આવશે આ વ્હાઈટ પીસ આવશે. એના પછી લબ જાના ગુજરા જમાના તુમકો રહે. એના પછી આવશે આ આવશે, આ સ્કર્ટ આવશે, આ આવશે ને આમની જોડે બીજો ટી શર્ટ આવશે, આ શર્ટ આવશે. I think આપણે આની જોડે છે ને આ રાખી લઈએ.
આ આવી જશે આમની જોડે. પછી આવશે આ જીન્સ અને આમની જોડે, નહીં, આ જીન્સ અને આની જોડે આ ટી શર્ટ અને આ ટી શર્ટ અને આ ટી શર્ટ આવશે આની જોડે. આની જોડે આની જોડે આ બ્લેક ટી શર્ટ લઈ લેશું. આની જોડે બ્લેક ટી શર્ટ લઈ લેશું. આ સ્કર્ટની જરૂર નથી. એક આ બ્લેક શર્ટ લઈ લઈશું. અહીંયા રાખી દઈશું, અહીંયા રાખી દઈશું. આ હજુ એક વધારે છે અને હજુ એક શોર્ટ્સ લેવાની છે. આટલી બધી પેકિંગ સ્ટાર્ટ કરી છે, હજુ બધું આ ભરવાનું છે. કપડાં પેકિંગ કર્યા છે, આખી બેગ ભરાઈ ગઈ છે અને સામાન તમે જોઈ શકો છો. રૂમની હાલત તો તમારી સામે જ છે, જે પણ છે તે. ચાલો ગાઈસ, તો હવે બીજું શું જોઈએ છે જોઈ લઈએ. હમ શોર્ટ્સ જોઈએ છે, શોર્ટ્સ. હવે શોર્ટ્સ તો અહીંયા પર છે કે ક્યાં છે? જોઈ શકો છો ગાઈસ, આપણા કપડાં વેર વિખેર પડ્યા છે. કપડાનું તો ધ્યાન જ નહીં રહેતું. બહુ બધા કપડાં હોય ને એને આમ જ હોય. આવું છે બધું કપડાનું. શોર્ટ્સ ગોતું છું પણ મને શોર્ટ્સ નથી મળતી. અલ્યા ગાઈસ, શોર્ટ્સ નથી. તો ગાઈસ, આપણે તો લાગે છે કે આજે તો શોર્ટ્સ મળવાની છે નહીં, મળતી જ નહીં. તો કબાટમાં એકવાર ફરી જોઈ લઈએ પાછા આપણે. I think મળી જાય તો. હવે આમાં તમે બધા કયો છો ને, મારે કેમ આમાં શોર્ટ્સ ગોતવી કયો? આવી રીતના હોય છે આપણી બધો રૂમનો સામાન. આમાં જ કપડાં નાખી દઉં હું પહેરી પહેરીને. એક શોર્ટ્સ મળી પણ આ કઈ છે એ જોવું પડશે. આ ચાલશે? હા, તો ચાલશે, તો લઈ નાખીએ. ચાલ.
પેલા કપડાનું ફાઇનલ કરીએ. હજુ એક વન પીસ મળ્યું છે, આ વન પીસ છે, જોઈએ તે પહેરીશું આપણે. આ રાખી લઈએ એક, પછી આ લઈ લઈએ. આ શોર્ટ્સ લેવાની છે પણ રનિંગ માટે લેવાની છે, ત્યાં મારે રૂમની અંદર પહેરવા માટે. આ શોર્ટ્સ લેવાની છે. કેટલા સારા કપડાં લેવાના હોય છે ગાઈસ, ખબર જ નહીં પડતી. આટલું બધું લઈને જવાનું, આટલું બધું. તમે બધા એવી રીતના કહો છો ને કે રિયાજી તમારે તો કેવું સારું કહેવાય, તમે શૂટિંગમાં કામ કરો છો. પણ શૂટિંગમાં કામ કરવાથી મહેનત કેટલી થાય છે ને, I think તમે વિચારી બી નહીં શકતા હોય ગાઈસ. તમને બહુ સારું લાગે, ના ના રિયાજી બહુ હેપી છે, ખુશ. ચાલે અમારે આટલી બધી માથાકૂટ થઈ ને કે વાત પેકિંગ કરવાનું, આવીને પાછા કપડાં બધા કાઢવાના, નાખવાના, એવું બધું કરવાનું, બહુ બધું પેલાવાળી વસ્તુ છે યાર. હજુ એક બ્રશ બાકી છે. આવું બધું હે ગાઈસ. ચલો તો કન્ટિન્યુ રહેજો થોડી વાર.